સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી અમદાવાદ હાઈવે પર જનસીણાના પાટિયા નજીક એક કાર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. ત્યારે આ બાબતે સિવિલ હોસ્પિટલમાં ઇજાગ્રસ્ત પાસેથી મળતી માહિતી મુજબ, જિલ્લાના વઢવાણ તાલુકાના સુરેશભાઈ અને તેમના પુત્ર હિરેનભાઈ જેઓ પોતાની કાર લઈને વઢવાણ તરફથી લીંબડી હાઈવે થઈ ધોળકા તરફ જઈ રહ્યા હતા, ત્યારે લીંબડી અમદાવાદ હાઈવે વચ્ચે જનસાણાના પાટિયા નજીક બ્રિજના રોડ પર ખાડો આવતા આગળનું ટાયર તેમાં પડતા એકાએક ગાડીના ડ્રાઈવરના સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ગાડી ખાડામાં પલટી જવા પામી હતી, જેમાં પિતા અને પુત્ર બંને ઇજાગ્રસ્ત બન્યા હતા. ત્યારે આ બંને ઇજાગ્રસ્તોને 108 દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર માટે સુરેન્દ્રનગર ખાતે રિફર કરવામાં આવ્યા હતા. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.